ગોખલાણા ગામમાં યુવકે આપઘાત કરી લીધો. પત્ની સાથે બોલાચાલી થતા યુવકે આપઘાત કર્યો. યુવકે ઝેરી દવા પીને આપઘાત કરી લીધો છે. તો નજીવી બાબતે પતિ પત્ની વચ્ચે બોલાચાલી થઈ હતી. હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવકનું મૃત્યુ થયું છે. જસદણના ગોખલાણા ગામની આ ઘટના છે, જ્યાં પત્ની સાથે એક સામાન્ય બોલાચાલી થઈ અને બોલાચાલીમાં પતિએ મોતને વાલું કરી લીધું છે. યુવકે ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. તો આજ મુદ્દે સંવાદદાતા કાળુ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કાળુ, જસદણના ગોખલાણા ગામમાં યુવકનો આપઘાત, શું મામલો કાળુ?
જી અંકુર, આજે ધર્મેશ કોયલા નામનો જે એક વ્યક્તિ હતો તેમને જસદણના જૂના બસ સ્ટેન્ડે 2 દિવસ પહેલા રાત્રિના કોઈ કારણોસર દવા પીધી, પછી પાછળથી ચોક્કસ કારણ જાણવા મળેલું કે બંને તેમને ઘરના હોય, એમને બહારગામ જવાનું હોય, એમને તૈયાર થવામાં મોડું થતું હોય, તે બાબતમાં બંને પતિ પત્ની વચ્ચે ડખો થતા ધર્મેશને ખોટું લાગી જતા ધર્મેશે દવા પીધી હતી, જેને પહેલા જસદણની સિવિલ હોસ્પિટલમાં, ત્યારબાદ કેજીકેમાં લઈ જતા આટકોટ ખાતે અને ત્યાંથી ગોંડલ લઈ જતા ત્યાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું. જી.
જી બિલકુલ કાળુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.